આપણે આ વિકાનો રાયડો કઢાવવાનો છે, મોટા હાલરથી નહીં, ઝીણા હાલરથી કઢાવવાનો છે. અહીં ટ્રેક્ટર રહ્યું, એનાથી આપણે રાયડો કઢાવવાનો છે. ભેગો કરવાનો બાકી પડે, હજુ ભેગો કરવો પડશે. આ ભીખીમાં છે, તમે જોઈ શકો છો. ધનોબા ખરું કરે છે.
આમ રાખો, આમ જાય બધું, આમ માથે ના આવે, આમ જાય.
જો લાલ કાકાનો રાયડો વીકો કાઢી અને પછી આમાં આવવાનું છે હલર. ધનોબા ડોઠા લાવો, કાપી નાખીએ.
ઘણા વિડીયો ઉતારતા કયા હે?
તમારો.
લાય પાલક લાય.
તમે ત્રણ જણા હવે લાવો, પેલા ખોણેથી લાવો અને
તો મિત્રો, હવે હલર આવી ગયું છે. આપણે ઘડીકમાં આટલું બધું ભેગું કરી નાખ્યું.
એટલા પાછળ, એટલા પાછળ ટ્રેક્ટર ઊભું થઈ જાય.
જોઈ લો. એ ભગત બેઠા છે.
એ બાજુ ઊભું રાખવાનું.
શિવાબા હે હવે.
એ ઓય લે લે લે, ઓય લે લે, ઓય આ ખોણે.
પેલો મિત્રો, ઠેસર આ બાજુમાં આવશે. હા, આપણા મજૂરીઓ, આ બધા મજૂરીઓ. એ શું કરે હે? હલો કરે, હલો. હા. જો મિત્રો, બચ્ચું પાહો આ બાજુ આવી ગયો હે. મિત્રો, હવે હાલ લોગે કરે છે બચ્ચું, જોઈ લો. હમણાં હલર ચાલુ થાય એ પણ તમને બતાવી દઈએ મિત્રો. મિત્રો, આ લાલભાઈ આવી ગયા હે. લાલા, એ કટાવા આવી ગયો હે? કટાવા આવી ગયા. બચ્ચું કે પાથર જો, હવે પાથર ઉપર છે મિત્રો. મિત્રો, લાલ કાકાની ઠેલીઓ નીકળી જઈ છે. સર ભાઈ બી બેઠા છે. આ એમનું શું?
બ્લોગર હાચું. અમાર નવીન ભાઈના સપોર્ટ કરો.
પકડી જાય એટલે બ્લોકની માનો.
હવે હલર ચાલુ થઈ રહ્યું છે. આવી રીતના ચાલુ થાય છે.
થઈ ગયું છે હલર ચાલુ અને હવે નવીન ભાઈ નાખશે રાયડો. નવીન ભાઈ રાયડો નાખી રહ્યા છે. નાખી રહ્યા છે. લાભુભાઈ બડકા પડી રહ્યા છે.
ચાલુ હે લાલભાઈ. હા, જો મિત્રો, આટલા પાથરા ભેગું કરવાનું બાકી છે. બાકી આખું ખેતર ભેગું કરી નાખ્યું. અરે ચાલુ હે. હા હા, આજે ભાઈ પાથરા ઉપાડીને જાય છે. લાલો ઉપાડશે બી હાલ. બસ બહાઈ. રાયડો આવવાનું બંધ થઈ ગયું છે. કમ્પ્લેટ આ ઠેલી ભરી રહ્યો આવે.
અડધા વાળો નહીં. ઈ તો વચ્ચે એક વાળો હે બીજો. માર તો મારા ફોનમાં ખરાબ છે, એમના ફોનમાં નહીં. એમના ફોનમાં તો હે બે નહીં. ઓય.